રામ રામ કિસાન ભાઈઓ, જવાન ભાઈઓ, રામ રામ. કેમ મજામાં જવાન ભાઈઓ ને કિસાન ભાઈઓ ને?
હરદાન પૂછવા જઈએ ઓકો હક આવ્યો.
હું હાલે કિસાન ભાઈઓ, જવાન ભાઈઓ? અને ઓઘણભાઈ ને આજ વિહાભાઈ રાજકોટ દવાખાને લઈ ગયો તો
હા, ના જતો પણ થોડી ચડાવી કપડી ભાગી જાય.
આંખમાં
એ આઈ ભૂલા મુતે તો
ભાગે જાય એવું છે.
એને આંખમાં લાગે કે હું હરદાભાઈ માંડવી ભેરી કરતો હતો, ધૂળની કાકરી.
હે ઓહો
ખેડૂતના દીકરાની ત્યાં આમાં કાર લાગે જાય, કાર કામ થઈ જાય કામ કરતા કરતા.
હા
તો માંડવી ભેરી કરતો હતો તે રાજકોટ દવાખાને લઈ ગયો ટર્નિંગમાં.
તું હા
હા, હું હોશિયાર માણા રહ્યો ને દવાખાનામાં, હું બહુ હું લેગો એની બિસાડાને.
હા હા
છોકરો છે પણ અણસમજુ છે, નાનો છે,
નાનો છે છોકરો.
પણ દવાખાને લેગો એની પીયો હોકો પીયો તે આંખમાં એ કે પડદો તમારો એ કે વિયો ગયો.
હા હા હમ
હું કે ભાઈ માંડવીની આવી ઝંઝડી ન મરાય ને ધીરે ધીરે ભેરી કરાય.
હમ
આપણી તકે જીવવું ખેડૂતના દીકરાની ને હુઈના દીકરાની જીવવું તો લગે હીવવું.
હા
તો આંખમાં બિચારા ટેફું ઠાવકું લાગે ગું એ કે ગીગી ફૂટે ગઈ.
ઓહો
હું કે તો ભગત, મેં કીધું ભગત તો અવારની માંડવી હું કવાઈ જવાની ટર્નિંગમાં બધી.
જીવામાં જીવા જીવામાં કટલાઈ ગઈ. છોકરો નાનો
આજ સત્તર હજાર રૂપિયા ખર્ચો આવ્યો હરદાભાઈ.
હાલે
ગીગી બે હારવામાં નવી બે હારવી પડી છે
આ ધોલી
પેલો જીવવામાં મારી જીવવામાં મારી
તો વધારે ખર્ચો આવી ગયો. પછી ટીપા આપ્યા ને નાખવાના ને દવા આપી, બે બંને અનિશન આપ્યા નોકરભાઈની ને મુકા આરામ કરજે, માંડવી તો મજૂર કહી દીજે, નકર પાંચ દિવસ પછી ફેરી કરી થાય પણ આંખ વહી જાય તો પાછી નહીં આવે.
હા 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 આટલો થાય.
એટલે હું કે આંખનું ધ્યાન રાખજે, હવે ઉંમર નાની છે ભાઈ, પરજા તો જો હારી હોય તો અડધા ભાઈ દોરે નકર હા અટાણે ભાઈ પરજાનોય ભરું હો નહીં અડધા ભાઈ, બરાબર ને?
હા ખોરાક તો નહીં છે. તો આ છોકરો તો હોલો છે.
તો નોય દોરે પાંચ દિવસ પછી દીવા નાટી થાય તો હું કે આપણી મેરાઈ હોય તો સાથી રીએ તો એક ન પૂગે.
હા હા આવું લોકો નહીં અહીંયા.
કે ફાંસી બનાવે છે.
એટલે આવું બધું છે. ખેડૂતના દીકરાની તો ભાઈ વેદના બહુ રહી.
એ પાસે અડધુડાઈ કરે કોઈ થોડી.
અરજુડાઈ ને કામનો સમથલાટ બહુ રહ્યો, તીખત બહુ કામમાં, તીખત બહુ નોકણભાઈ બહુ કામમાં તીખત.
હા હા બો બો બો
જોને મારે હાવ બેવડો વરે ગયો બહુ, પણ કામમાં બહુ તીખત ન રખાય, વેચી મેળી ધંધો કરાય.
હા નહીં રખાય.
આપણી તો ખેડૂત દીકરાને કાયમ જીવવું તલગ હીવવું. ને આ પાછો ભૂર એક ગમા એક ગમા એવી ગરમી તો મજૂર જડે નહીં અટાણે. ઠીક હે, મજૂરમાં ને બહુ અટાણે ખેસા ખેંચી છે.
જે તો ભાઈ કેમ ન પડે કો.
આજે આગાહીઓ આવે ખેડૂત માથે. ઠીક હે, આ માંડવી ને માંડવી જે હાથમાં આવ્યું હોય ભાઈ અટાણે ત્યાં ઘરમાં આવે ત્યારે કહેવાય કે મોહિમ આવી.
હા તો પાછું કોઈ તો કયું કે
જવાનું, હા પાછું સો દી જવાનું છે.
હે ભલે.
હા પછી આ બાટવે આવે કૃષ્ણમાં ખાતું.
હા નહીં,
હા મી નોકણી બે ઈ તો આંખમાં પીડા થતી હતી, બહુ નો ખોરાક લીધો.
એમની બહુ નહીં ખાધું હોય.
બિલ કીની દીધું?
બિલ નોકણભાઈ જ દે ને. મેં આજ મારું બે આખો હાથી બંધ રાખ્યું, ધંધો બંધ રાખ્યો ને પાછું હું ખમાઈ હકે એમ છે, નકર આગળ મારાથી ગરજ માણસ હોય તો હું બિલ દેતા ને હું મજબૂત છે.
ઓહો, હા, ના ના, હું મજબૂત રહ્યો ને ઠીક આપી.
બાપે રૂપિયા ખૂબ અડધા ભાઈ સસ્તાઈમાં ફેરા કરે કા ને આપણા ડોહિલાએ બહુ ધ્યાન ન દીધું કે પરદાના ભાઈ પરદાના ભાઈ ને કીધા રાખ્યા ને આપણી જો અટાણે આ રોડ ઉપી છે.
હા, એ ત્યાર હતા. હા હા હા
એટલે નોખણભાઈ ને આખરે જાય તો હું કઈ વાંધો ને બધું હારામાં હારું છે, બધું નાના આડી વાડી આઈકલા લીલી છે, એમાં કઈ વાંધો નહીં, કમ્પ્લેટ છે બહુ.
હા, રે નહીં, વાંધો નહીં આવે. મેં તો આજ બધી નરવાઈ છે આંખમાં, આંખમાં નરવાઈ
આ સારું છે. બા ગીગી બે હારવી પડી છે
આ કી કી કેમાં છું?
બિહાર દેવાય. કીકી.
એ આપણી ભાઈ ડોક્ટર કે ઈ હા ભાઈ નામ નો આવડે.
હા હા, ના ના ના, હા હા, કીધું.
હું તો ગીગી કા આંખનું ગીગી કહેવાય, આ કાળીનું નેત્રમણી કહેવાય, ઘણું કહેવાય.
હા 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 હા, ઘણા નામ કે.
એટલે હું માનતો ને ને બાટવાથી બદામ કાજુ નહીં પણ લીધા.
અરે નબળ,
અરે ભાઈ તું આને ખવડાવજો.
હા, થોડી નોકરી રાખે ને.
અરે નબળ, પાટી લેવા આવે દીધી ને
ના ના એ કે એ તો કે ના ના ખવડાવજો ઘરના બધા એ કે ના ના હાચી જો ભાઈ ધંધો કરીએ પાછો હાથો થતા
ના ના, હા, અને તરવા તરવા દૂધ ને પીએ ને થોડાક.
એટલે. હા ના ના બદામ કાજુ પિસ્તા બધું તરવાળું દહીં એ બધું ખાવા પીવાનું શું કે ખાટું ન ખાતા, ખાટું ખાય હોય ને તો ખંજવાય રહેવા કરી દે આખી.
હા, ખાટો તો. હા હા
એટલે હું કઈ વાંધો ને પણ માતાજી માતાજી હમી થતા નહીં વાંધો આવે. પણ છે ને બે દી મોડું કરી નાખ્યું, મને લાગ્યું છે પ્રમણે દી તે હવારે મારા પાસે આવ્યો, મને તારે ભાઈ કામ હું કાંઈ એટલે મારે થાકી જવું તો
હા, કામના લોભમાં. હા
બોલ,
કાલે જાય.
હા હા, આપી ગયા બરાબર.
તારી આખી વાત જે થોડોક તો બેઠા છે ને સીન જોજે.
એટલે મને કે તો હાલ નહીં કે રાજકોટ જાવ, હું કે તો હાલ બીજું કામ જઈએ ઘેરા.
વિડીયો નામ વગરનો છે.
ખંદર ઉપડી હે, ખંદર ઉપડી હે.
હે પણ એનું બિસાડાને હાથ તો કાકા વિડીયો તો પાટો છે લેતા જરાક કેમેરો ભાઈ એકદમ કરતા તે લાગી ગયો તો ઠાવ પણ હું છે ને હતા ભાઈ કઠોર માણસ રહ્યો ગિન્યાર્યો નહીં ને પછી એ કે અટાણે સિઝનનું ટાણું છે ને આપણે કામ અટાણે હેરાન થવું કે એ બુસાડા નહીં.
લે લે, એટલે ખંદર ખંદર ગિનારી નો હોય, ગિનારી નો. હા
આમ તેખવાર બહુ રહ્યો ને પાછો, બહુ તેખવાર પહેલેથી બહુ તેખવાર, એટલે એ કીધું ઘણી ઈ થઈ એટલે વાંધો નહીં આવે ને રણા હાસી જોઈ હારા અહીંયા ધંધો ખૂબ કર્યો તમારે.
હા, પહેલેથી. હા, નાના છોકરો ધ્યાન દે.
હા જો ખાઈણું બાયણું કરી હોય તો એના થકી બાકો હકો ને તો આમ જરાક કરતા ખાઈણું બાયણું જોઈ નોખણ થકી તમારે કઈ હારા દી છે એટલે.
હા, બાકો હાથે જરાક. હા હા, અને હવે હવે થોડું ઓલું કરે, હવે બહારની રીતિ કર્યા જ રાખે.
હા ના ના હજય હા દુનિયાનું હવે રાજુ બાપો કામ કરે તો એ તો ઝીણકો છે એનાથી એ તો કરે ને.
હા, તો એ જ ને.
એટલે હા બધું આવું છે.
ખીસ ખીસ.
હા ભાઈ, કોણ?
તો પાણી લઈ લે.
એ હોકાર બે ફૂકું વાપરો ને ન પીવાય આંખમાં ઓલું થતું.
ના ના હો ધવાડાનું ડાક્ટરી ના પડી,
લાકડા નાખવા
હે,
ચોખ્ખી મનાઈ કરી ડાક્ટરી કે એ પાછો અમે કે
દાગદાર.
જવાનું જવાનું ના પડ્યું.
એટલે જે તમે આંખમાં જાય કે
શૂટિંગ છે ને હટા એ હટા
એ આંખને ને ગીગી
હે?
શૂટિંગ એમ બે બે.
આંખને ને ગીગીને બેને પૈસા અડધા ભાઈ લાગે. કાંકરિયા ભરી હોય ને બહુ એટલે એમાં લાગે જાય ને.
હા, સાડા સો.
આપણી ભાઈ ખેડૂત તો ભાઈ ભગવાન ભગવાન ધ્યાન રાખે આમાં અડધા ભાઈ.
લાગ્યા ખેડૂત કંટાળે નહીં ભાઈ.
આમાં ગરમીની અટાણે જઈને આવરું સીટી રહ્યું.
હા હો ભાઈ,
હા, આ તો ઉપીર વાળો આપણું ધ્યાન રાખે, બાકી અટાણે તરાસ બહુ રહ્યો ને તો આમાં ભગવાન ધ્યાન રાખે, નકણ પાછું આમાં કામ ગરમી બહુ પડે ને જઈને આવરું બેઠા રહે.
હા, એટલે ખાવ રાખે. હા.
એટલે જય જવાન જય કિસાન. અમારી MOJILI ચેનલ છે. જય માતાજી, જય દ્વારકાધીશ.